ડુંગરમાંથી પાણી આવે છે, પીવાનું છે. એટલું સામાન ઉપર ચડાવે, જોવો તો ખરી. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેસે હો, કેમ છો? I hope કે તમે બધા મસ્ત છો. આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અમે જાય છીએ, જોવો તમે અત્યારે છે ને ગિરનાર પર્વત જાય છે વહેલા વહેલા જાગીને. તો આ બધા અત્યારે ફોટા ફોટા પાડે છે ને હવે નીકળીએ સીડીઓ તરફ, ફટાફટ નીકળી. આમ જોવો તમે વાતાવરણ જો એક નંબર હો, પણ ગિરનાર પર્વત આમાં તમને દેખાય છે કાંઈ? જોવો તો. તો મિત્રો હવે પહેલે પગથિયાથી શરૂ કરીશ ચડવાનું હોય. જો અમારી આખી ગેંગ આગળ જાય છે. નવ હજાર નવસો નવ્વાણું દાદરા ચડવાના છે અમારે, બરોબર ને? તમે વિડીયોમાં બન્યા રહેજો, ઉપરનો નજારો તમને એક નંબર બતાવું. આમ જો અત્યારના કોનો મોંઘી જો અહીં રહ્યું. બાકી થાકી તો જવાના છે ફૂલ આજે, ચડી જાય ગમે હાલો ને. આમ જો હજી તો સો પગથિયા એને ચડ્યા તો હાવ થાકી ગયા. ને આમ જો વાંદરા જો તમે, કેટલા બધા વાંદરા જો. ઓહો, ગિરનાર પર્વત તો દેખાતો જ નથી. આમ જો, એ લાવો એ દાસ, હું પહેરેલું લાવવાની તમને નહીં થાય. આ જો મિત્રો, આપણે ખાલી હાવ આમને ચડીશ ને તોય થાકી જાય છે. આ જો જો ખાલી એટલા દાદરા ચડ્યા તો હાવ હાફ ચડી ગયો. આ જો છે ને પણ આમ જોવો મિત્રો, હવે વાદળામાં આવી ગયા. આમ જોવો તમે, બધી ધુમ્મસ છે. આમ જો થઈ ગયો. આમ જોવો તમે, વાદળામાં આવી ગયા અમે. જો આમ હાવ થાકી ગયો, કેટલા ઉપર આવી ગયો જુઓ. અહીંયા હતો મેં ત્યારે સ્ટાર્ટ કર્યો હતો વ્લોગ, અત્યારે જુઓ જો મિત્રો વાદળાની ઉપર આવી ગયા અમે. જો થાકી ગયા. ઓ આ જાળવું છો, આમ જો ખાલી મોબાઈલ નો જો રિયલમાં આમ જો. ઓ એ આમ જો કેટલું સામાન ઉપર ચડાવે, જો તો ખરી. આપણે એટલું ચડાવીએ કે હે શું યાર એમ છે. હા ખાલી બેગ ઉતારો, બેગ ચડાવો ખબર પડે. ઓ આ ઝાડવું કેવું મસ્ત જો. જો મિત્રો ડુંગરમાંથી પાણી આવે છે, પીવાનું છે. ઓય વાદળ આવી ગયા પણ કેટલું ચડી ગયા, કેટલું ભરાયું હે? એટલું જ ભરાયું. આમ જો આમ જો મિત્રો, ત્રણ હજાર પગથિયા ચડી ગયા છે, હાવ થાકી ગયા છે હવે. આમ તમે અહીંનો નજારો તો જુઓ. ગિરનાર ઉપર આ આ સમય બહુ મસ્ત છે. ચોમાસામાં જ આવું ગમે ત્યારે. આમ લોકેશન કેવું તમે જુઓ ખાલી, મજા જ આવે. આમ જો વાદળા નીચે આવી ગયા જો. વટે વટ પર પારસ વટ. મિત્રો હવે જો અમે ભોગવા આવ્યા છીએ, થોડોક દૂર છે હવે. જો ગિરનાર પર્વત દર્શન કરવાની થોડીક વાર છે હવે. જો અમે ચાર જણ બાકી છે, બાકી બધા પોગી ગયા. જો ક્યાં છે, જો આમ દેખાય ત્યાં, બસ આટલું મંદિર દૂર છે હવે. હાવ થાકી ગયા છીએ. આમ અહીંનો નજારો જોવો તમે, એક નંબર. ઓહો હે, અમે જો મંદિર ઢકાઈ ગયું. ફાઇનલી મિત્રો હવે પહોંચી ગયા છીએ જો મંદિરે. મંદિરમાં મોબાઈલ અલાવ હોય તો ઠીક છે, દર્શન થાય તો ઠીક છે, બાકી છે ને કેમ કે મોબાઈલ અલાવ હોય નહીં. ફાઇનલી મિત્રો નવ હજાર નવસો નવ્વાણું દાદરા ચડી ગયો છું. કેમ થાય છે ભાઈ? જય ગિરનારી. તો મિત્રો અમે છે ને અહીંયા જૂની સીડી અડધો ઉતરી ગયા છે, અડધો બાકી છે. અને અહીંયા કાંઈક જો પવનથી છે ને ઝાડવા ઝાડવાની ડાળખી છે ને પાછી આવી જાય છે. હમણાં નાખશે આજુ જો જો ઈ હે ને અમારા રાકેશભાઈ જો ઝાડવું તોડે છે, અહીંયા નાખો આટું તૂટતું નથી. જો રાકેશભાઈ ડાળખી તોડી છે, હવે નાખતો રાકા. જો આ રીતે ઉડે. જો જો મિત્રો હું આ ડાળખી નાખું છું હવે. વહી ગઈ ને? વહી જ જાય. હા, તરત પવન જ એટલો આવે છે ને, જો ડાળખી નાખો ને એટલે વહી જ જાય. આમ અમારા માણસો જો આમ બેઠા છે કાંઈક, હજી એટલું ઉતરવાનું છે, જો અહીંયા જવાનું છે.